હેલો મિત્ર, જય માતાજી. આજે આપણે બનાવીશું મગની દાળ. તો મગની દાળ મેં એક કલાક પહેલાં પલાળી દીધેલી હતી. હવે આપણે તેને ચોખ્ખા પાણીએ બે વાર ધોઈ લેશું. પછી એક ટમેટું કટ કરી લેશું. પછી એક મરચું કટ કરી લેશું. પાંચથી છ લસણની કળી ખાંડી લેશું. પછી એક કડાઈમાં બે ચમચી તેલ મૂકી અને વઘાર કરશું. એક ચમચી રાઈ, એક ચમચી જીરું, પાંચથી છ મીઠા લીમડાના પાન, ખાંડેલું લસણ, સમારેલું મરચું, સમારેલા ટમેટાં, બધાય મસાલા મિક્સ કરી સ્વાદ અનુસાર મીઠું, દાળ, એક ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, બે ચમચી લાલ મરચું પાવડર, બધાય મસાલા મિક્સ કરી લેશું અને અડધો ગ્લાસ પાણી નાખી અને દસ મિનિટ ચડવા દેશું. એકદમ ટેસ્ટી દાળ આપણી તૈયાર છે. હવે ઉપરથી ધાણા નાખી અને સર્વ કરીશું. તમને મારો વિડીયો કેવો લાગ્યો મિત્ર, કમેન્ટ કરીને જરૂર કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.